રેનોલ્ટની ટ્રાઇબરની અંદર અગર બૂટ સ્પેસની વાત કરીએ સીએનજી ફિટિંગ પછી, ઝવોલી S thirty two Bora sequential kit, pure petrol ની અંદર પિકઅપ મળે એ માટેનું અહીંયા આપણે ફિટ કરેલું છે કસ્ટમર માટે એક એડવાન્સર. આ ગાડી પ્યોર પેટ્રોલ ની અંદર પાંત્રીસ કિલોમીટર પ્યોર પરફેક્ટ ચાલી છે. રેનોલ્ટ ટ્રાઇબર ટોપ મોડલ, ત્રણ રૂપિયા કરતા પણ ઓછા ખર્ચાની અંદર ચાલે આ ગાડી, કારણ કે મારુતિ ઓટો ગેસની અંદર કમ્પ્લીટલી સીએનજી ફિટ કરવામાં આવ્યું છે. કંપની ફેક્ટરી ફિટેડની અંદર જે રીતનું ફિટિંગ, જે રીતનું સેટિસ્ફેક્શન, પ્યોર પેટ્રોલની અંદર જેમ તમને ગાડી ચલાવવાનો આત્મસંતોષ પૂરેપૂરો મળે છે, એ જ આત્મસંતોષ મારુતિ ઓટો ગેસની અંદર સીએનજી કિટ ફિટ કર્યા પછી તમને મળવાનું છે, કારણ કે અહીંયા ફિટિંગ આપવામાં આવે છે કસ્ટમરને fully no compromise fireproof tapping flexible pipe અને ફરીથી fireproof tapping socket to સોકેટનું આખું કામ. ગાડીની અંદર કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા કટિંગ કે હોલ કરવામાં નથી આવતા. આખું ફિટિંગ અહીંયા તમે જોઈ શકો છો. કોઈ પણ અનનોન પર્સનને નહીં ખ્યાલ આવે કે ભાઈ, આ ગાડીની અંદર સીએનજી નું ફિટિંગ કરવામાં આવ્યું છે. અહીંયા તમને બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો, આ છે ઝવોલી S thirty two Bora sequential kit અને સાથે સાથે અહીંયા તમને મળી જાય છે ફિલિંગ પોઈન્ટ. આ તમે જોઈ શકો છો, ઝવોલીનું આખું વર્ક કરવામાં આવ્યું છે મારુતિ ઓટો ગેસમાંથી. પ્યોર પેટ્રોલની અંદર પિકઅપ મળે એ માટેનું અહીંયા આપણે ફિટ કરેલું છે કસ્ટમર માટે એક એડવાન્સર. સાથે સાથે વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો કે સીએનજી નું અહીંયા ઈસીએમ આપવામાં આવ્યું છે. પ્રોપર ક્લેમ્પિંગ, પ્રોપર ફિટિંગ અને પ્રોપર રિઝલ્ટ. પ્યોર પેટ્રોલની અંદર જે તમને ડ્રાઇવિંગ સ્મૂથ મળે છે, એ જ સ્મૂથનેસ, એ જ ડ્રાઇવિંગ સ્કિલ પ્રોપર મળે છે સીએનજી ની અંદર. પ્યોર પેટ્રોલની અંદર વાત કરું તો આ ગાડી ચાલી છે ફક્ત અને ફક્ત પાંત્રીસ કિલોમીટર પ્યોર પેટ્રોલની અંદર અને આજના દિવસમાં મારુતિ ઓટોગેસમાં કમ્પ્લીટ સીએનજી થઈ ગઈ છે. તમને અહીંયા બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો કે દસ ની ટાંકી, એટલે કે સોળ દસ બે હજાર ને પચીસ, એટલે કે આજના દિવસની અંદર આ ગાડીની અંદર મારુતિ ઓટોગેસમાં પ્રોપર સીએનજી ઇન્સ્ટોલેશન થઈ ચુક્યું છે. તમારા ગ્રુપમાં કોઈ પાસે છે રેનોલ્ટની ટ્રાઇબર, પેટ્રોલમાં ચલાવીને થાકી ગયા છે, સીએનજી માટે બેસ્ટ ઓપ્શન શોધી રહ્યા છે, તો આ રીલ એમને જરૂરથી શેર કરો. પ્યોર પેટ્રોલની અંદર વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી છે ચાલી પાંત્રીસ કિલોમીટર. અને અહીંયા તમને બતાવી દઉં કે આ તમે જોઈ શકો છો કે મેન્યુઅલ ટ્રાન્સમિશનની આ ગાડી છે. મેન્યુઅલ ગેર સિસ્ટમ અહીંયા તમને મળી જાય છે. એકદમ ન્યૂ પેટી પેક ગાડી છે. સીટ કવર તમે અંદરની બાજુ જોઈ શકો છો કે ભાઈ, પ્રોપર સેવન સીટર આ ગાડી છે. સીએનજી સિલિન્ડર ફિટ કર્યા પછી બૂટ સ્પેસની અંદર બી તમને ખાસું એવું ઉપરના ભાગમાં મળી જાય છે. અને અને અહીંયા તમને બતાવી દઉં કે સીએનજી ની સ્વિચ, આપણે જે ઝવોલીની કિટ ફિટ કરી છે એની સીએનજી ની સ્વિચ અહીંયા તમને મળી જાય છે. આ તમે જોઈ શકો છો. અને અત્યારે પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી છે અને અહીંયાની જે બટન છે, હું પ્રેસ કરું એટલે તમે જોઈ શકો છો કે રેડ કલર, એટલે કે પ્યોર પેટ્રોલની અંદર કન્વર્ટ થઈ ચુક્યું છે. અને હું ફરીથી એક વખત દબાવું છું તો automatically pure petrol to C N G ની અંદર ગાડી કન્વર્ટ થઈ જશે.
અને આ રેડ લાઇટમાંથી તમે જોઈ શકો છો કે રેડમાંથી પ્રોપર કન્વર્ટ થઈ ચૂકી છે સીએનજી ની અંદર, એટલે કે ગ્રીન ફ્યુલની અંદર. રેનોલ્ટની ટ્રાઇબરની અંદર અગર બૂટ સ્પેસની વાત કરીએ સીએનજી ફિટિંગ પછી, તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ, સીએનજી ની અંદર સિલિન્ડર ફિટ કર્યા પછી ઉપરની ખાસી એવી સ્પેસ અહીંયા તમને મળી જાય છે. નાના નાના બેગ તમે આરામથી કેરી કરી શકો છો અને પોતાની સફરને એકદમ સ્મૂથ અને બેસ્ટ મેમરીફુલ બનાવી શકો છો. સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબરથી આજે જ કોન્ટેક્ટ કરો. પોતાની ગાડીની અંદર સીએનજી માટેની જેટલી પણ ક્વેરી છે, મારુતિ ઓટો ગેસની અંદર કોલ કરીને ઝીરો ઝીરો કરો. પોતાની ગાડીમાં સીએનજી કિટ ફિટ કરીને બાઇકના ખર્ચામાં કાર ચલાવો અને વિથ સેફટી અને એક્સ્ટ્રા માઇલેજ સાથે.